રાજ્ય પોલીસ કમિશનરના આદેશથી જિલ્લામાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી શરૂ ડીસા માંગ અસામાજિક તત્વો સામે ઉત્તર અને દક્ષિણ પોલીસની લાલાંખ શહેરમાં આતંક મચાવનાર શખ્સો સામે પોલીસ કરશે કડક કાર્યવાહી डीसा बगीचा सर्कल पास डीवाईएसपी सहित दक्षिण पोलिस पी आई बी एम चौधरी सहित पॉलिस स्टाफ द्वारा कड़क वाहन चेकिंग हाथ धरायू डीसा उत्तर पोलिस स्टेशन ना पी आई एस डी चौधरी सहित पॉलिस स्टाफ द्वारा दीपक होटल सर्कल पास पर कड़क वाहन चेकिंग हाथ धरायू ब्लेक फिल्म पट्टी लगाने फरतांग फोर व्हीलर वाहन चालकों में कड़क कार्यवाही हाथ धराई ब्यूरो रिपोर्ट अशोक ठाकुर बनासकांठा માનનીય આઈજીપી સાહેબ અને એસટી સાહેબ પાલનપુરનાઓની ખાસ અત્યારે એક ડ્રાઈવ અને ઝુંબેશ ચાલી રહી છે જે અનુસંધાને લોકોમાં એક કાયદોની વ્યવસ્થા બાબતેનો વિશ્વાસ જળવાઈ રહે અને પોલીસની જે કામગીરી ચાલી રહી છે એ બિલકુલ યોગ્ય રીતે ચાલી રહી છે એ બાબતે બે મુદ્દાની લોકોને અમે અપીલ કરી રહ્યા છીએ કે અત્યારે કોઈપણ જગ્યાએ કોઈપણ સંજોગ આપને એવા લાગે તો તાત્કાલિક પોલીસને ધ્યાન તદઉપરાંત અમદાવાદનો જે બનાવ બનેલ છે જે અનુસંધાને આ જિલ્લાની અંદર પૂરતા પ્રમાણમાં પાસા તડીફારના પગલાંઓ લેવામાં આવી રહ્યા છે તદઉપરાંત જે જે ઇસમો વધુ પડતા ગુનાઓમાં સંડોવાયેલા છે તેઓની યાદી બનાવવામાં આવેલ છે અને એ બધા જ લોકો ઉપર પ્રોપર વર્કઆઉટ ચાલી રહ્યું છે અને નજીકના સમયમાં તમામ ઉપર કડકમાં કડક એક્શન લઈ અને કાયદાની પરિભાષામાં કાયદો શું વસ્તુ છે તેનો તમામને અહેસાસ થાય એ મુજબની કાર્યવાહી ચાલી રહી છે જેથી લોકોને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આપના ધ્યાન ઉપર કોઈપણ જગ્યાએ આવી કોઈ બાબત આવે કે જે અશોભનીય અને મુસંસ જેવા પ્રકારની છે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો